ખેડાના માતાજીના મંદિરે આદિવાસી પરંપરાગત રીતે ચૈત્રી પુનમ નિમિત્તે સેવા પૂજા અર્ચના તેમજ આરતી કરી ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મહંત શ્રી કોયાભાઈ વસૈયાની આગેવાની હેઠળ સેવા પૂજા અર્ચના અને આરતી કરવામાં આવી હતી. જેમાં ગામના આદિવાસી સમાજના ધર્મપ્રેમી ભક્તો, ભાઈઓ, બહેનો તેમજ વડીલો, આગેવાનો અને જનપ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. ગામના અન્નદાતાઓ તરફથી ભોજન પ્રસાદ અને પાણીની વ્યવસ્થા કરવામાં આવી. સૌ પ્રેમી ભક્તોએ ખેડાની માતાજીને શ્રીફળ પ્રસાદ ધરાવી નમન કરી ધન્યતા અનુભવી હતી અને મહંતે આશીર્વાદ આપતા જણાયા હતા. ભોજન પ્રસાદ બાદ ભજન કીર્તન અને સત્સંગ કાર્યક્રમ યોજવામાં આવ્યો. આમ હર્ષોલ્લાસ સાથે ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી. રિપોર્ટર રાજેન્દ્રભાઈ પરમાર સાથે કેમેરામેન દિનેશભાઈ રાઠોડ, સિંગવડ, સંજેલી.